રે મોર ક્યાં બોલે ક્યાં?
અલ્યા અલ્યા, મારો જીવ જાય છે, તને ઘરમાં ઉકલે છે.
અલ્યા પણ મને હારો ઢોલ લાગ્યો તો મજા આવી.
અલ્યા તું જો લે કરશન.
કરશન તો બહાર ગયો. શું થયું તે વેલજીબા?
કાકાને પેચોટી ખસી જઈએ.
પેટોટી કશી દે તે શું થાય?
ઓહો,
અલ્યા પેટમાં મારી બેટી ઓકળ્યો આવે, લેવડાતું નહીં, જબરજસ્ત દુઃખ.
આ તો રેવડાતું ના તો શું કરવા તા હવે પડી રહ્યા અમે કોઈ કોમ ના નહીં નીકળી ગયો કે તાણ હવે.
અલ્યા તને હસી મજાક લાગે, મને નહીં લેવડાતું. લે હમજ તો જો કરશન.
કરશન પેચોટી કરાવીએ કરશન જોડે, પણ કરશન તો બહાર ગયો યાર.
ઓલ્યા
હવે એ તો કઈ આવે શું ખબર પડે?
કા રાતી બટાકા પૂરી ગોટા ભજીયો બધું ભર્યું ને એટલે દુખાયા બધું.
તો ડોહે ભરવા માપ રાખતો નહીં ને તે ઓ પેચોટી તો હિંમત તો હું તે કરશન ના કર કોઈ ના લ હું કરી દઉં.
તને આવડે
આવડે એટલે અલા આમાં તો શું મોટું કોઈ સર્જરી કરવાની છે બાયપાસ? તે મને ના આવડે વાત કેવી કરો યાર. કરશન જોડે રહીને એટલું તો શીશો હું એ પેચોટી તો હાલ હમણાં સમ દઈને સમ કરી દઉં તમારી.
સાચું કોઈ ને?
ઓવા જો હોય ઊંઘી જો, ઊંઘવાનું આવે તો ખબર હે ને.
હા એ ખબર ને, ઊંઘવું પડે ખરું.
હા તો પછી ત્યાં હું તો હાલ તમારી પેચોટી પટાપટ ને સટાસટ.
અરે દીકરા,
હા જો વાપસ તું પેલી બાજુ જતા મોઢાના ભાગમાં મોઢું દબાઈ દે, નાક દબાઈ દે.
અલે
નાકે દબાઈ દઉં.
હા બે હંગાત
અલે આ દીપલા મોઢું નાખું, શ્વાસ કેવી રીતે હોય
એવું. હા તો નાક ખુલ્લું રાખજે, મોઢું દબાવજે. ઉભા રહો. તો પેચોટીમાં કેવું આવે આમાં ખબર હે એલજીમાં કોઈ આવતું નહીં લ્યા. ત્યાં ખસીને જઈએ ચોકણ.
એ મને નહીં ખબર, પણ દુઃખ હતું.
હા એ તો હું ગમે ત્યાં જઈ છે મારી હારી ઢઢેલી લેતા હોય તમારે જો હશે એકદમ ફિટ કરી લેતા હોય બરાબર. જો પગ સીધા રાખવા પડે આવું કરતો તો કરશન.
હવે એ યાદ નહીં રહ્યા.
હા તો આવે તો એ આ જો આ તો આ શું થયું?
અરે આ મારું બેટું બધું અધર થઈ ગયું.
અધા થઈ ગયું એ તો કરવું પડે યાર. પેચોટી હોય પેચોટી ના આ બધો કનેક્શન હોય તો આ બધા ઓમથી ઓમ જતા હોય એટલે જોવું પડે લેવલ.
આ ગોટા જોજો ગોટા.
તું આ બાજુ આમ આવતો રહેજે આગો જા. આ તો કરી નાખું પેચોટી તમારી જો હોય થી ધજેડી લેતા હું એના ફિટ કરી દઉં. તે હલી જ રચી કેટલી વાર હલી જાય આવી રીતના
અલ્યા ઘડીએ ઘડીએ મારી બેટી સટકી જાય છે.
ઘડિયા ઘડિયા થતી તો કોઈક મિસ્ત્રી બોલાવીને ફિટ કરાવી દો. માં સિલ્યો બિલ્યો ઠોકાઈ દેવાનો પારામાં આખો દા હાની હલા.
અલ્યા તું હાલ ફિટ કરવાની કર કે ઓ ઓ ઓ ઓ.
આ ઉભા રહ્યો હાલ. આ જો તો જઈ તો બૂમો પાડો હલ્યા.
અલ્યા દુખા છે ને, આવી રીતે થાય
ઓવા લોટ બધવો પડે તો લોટ વધે. હું જોવું હોય તો જે બાજુ પડી એ મારી હારી હોધવી પડે. આ તો બૈડા બૈડા જતી રહી હોય એટલે હું ચેક કરી પેટમાં તો નહીં ને. ઓવા હોય સાઈડમાં બૈડા બૈડા જીવ હોય બધું ચેક કરવું પડે.
એવું હોય એમ?
આ તો હોભળવાનું આવે. ઉભા રહ્યો. આ મારું આમ તમારે તો ઢોલ જેવું હોય પેટમાં મજા આવે વગાડવાની.
અલ્યા વગાડવાનું નહીં, જે કરવાનું એ કર.
મારે ટોટલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોટલે બેઠો રે મોર ક્યાં બોલે.
અલ્યા અલ્યા મારો જીવ જાય છે, તને ઘરમાં ઉકલે છે.
અરે પણ મને હારો ઢોલ લાગ્યો તો મજા આવી વગાડવાની. ઉભા રહેજો. અરે વેલજીબા તમે તો પ્રેગ્નેન્ટ છો.
અલ્યા મોટોથી પેટને ટોયલ્યા.
તો મોય અંદર અવાજ આવે.
અવાજ એ તો હારું, મારું બધું કાલનું પેલું ખાધેલું હોય ને તે ઈનો પીધો, સોડા પીધી, તે અંદર પેટમાં ઘૂળ ઘૂળ બોલાવ.
હા, અચ્છા, એનું ગુરુ ગુરુ બોલાય એમ. હા હારું, હું તો કીધું મોય અંદર આ મત તો અટવાઈ ગયો.
વાહ,
હા, કશો વાંધો નહીં, તે એમાં શું ટેન્શન લો હે યાર. તમારી હાલ પેચોટી હમણાં હાલ છે બાજુ છે મારી હારી હોય બૈડા બૈડા કરે. એટલે આ વેલજીમાં આ બાજુ કોક દેખાય છે, હા ઢસા જેવું. આ ઉભા રહેજો, એકથી ફેટા હમણાં હાલીને હોયથી સીધી હોય. એ
અરે
આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ.
અલ્યા મરી ગયો.
શું થયું? ના આઈ આટલા તો જઈ લે, મારી હારી તો જાય હ.
અલ્યા ટીકલા,
ઉભા રહ્યો હાલ, તમારી નહીં આવે. હા મારો ને તમે ઉભા રહ્યો હાલ જ હે. જો હાલ તમારી પેસોટી હમણાં જો
અલ્યા આવું કરી લ્યા.
આ હળગાવું છું હવે.
અલ્યા એમ ના કે લ્યા.
અલે હળગાઈએ પેલો લોટો મેલી અને પર ખેંચવા કોક એવું કરશન કરતો બધાને તે હું કીધું લા હું કરું. એટલે દિવાળી ઓલવાઈ જઈ યાર. તમે હરખા ઊંઝા રહ્યો હાલ હમણાં.
અલ્યા ટીકલા, મને લઈ જાવ તો આ મારી નાખશે લ્યા.
એટલે આ ચોકન પર ઉભા રહ્યો, તમારા પેટોટીનું ગોઠવી નાખો, હું હાલ જ લ્યા.
અલ્યા મારા પેટ્રોલથી નહીં કરાવી લ્યા.
અલ્યા વેલજી ભાઈ, તમે ઓમ કરશો નહીં તમે
અલ્યા મારી,
આ ડોહો જતો રહ્યા તો રાખશે કોણ?
તો હવે રહીને ડોહાનો હું મતલબ ભાઈ હતા
અલ્યા અલ્યા મારે નહીં આવું, આવ્યો તો કરવા નહીં આવું.
એ આવો વેલજીભાઈ, ચમ હું થયું?
અલ્યા પેટ્રોલની કરાવી હતી, પણ આ મારે પેટ્રોલની કરી મારું મન જોડે
તે એને શું આવડે? હ ઓ અલે હેડો, હું કરી નાખું હેડો.
એવું એ મારા બાપા હવે પેટ્રોલની નહીં કરાવી. હું દવાખાને જોઈ, દવાખાને ખાટલા પડે પડે મરી ગયો, પણ હવે હાથ પછી આવી રીતે કોઈના પર પેટ્રોલની નહીં કરાવી.
અલ્યા કરી નાખું લ્યા.
અલ્યા મારે નહીં કરવી લ્યા. એટલે દીકરા.
પણ બીજું કરીને આ લાગે ડોહો.
તે તું કરતો તો?
કોઈ નહીં, હું હવે હું કઈ શીખો યાર. પેચોટી કીધું ડોહા ના, જો હવે ડોહા તો એક્સપાયરી ડેટ થઈ ગઈ હતી બરાબર. કીધું આડું અવળું થશે તો હોતો નહીં, તો હું એ શીખવા ટ્રાય કરતો હતો મારે.
અલ્યા અમર અમર કોકને મારી નાખે તું.
તો પણ મરી જાય ડોહાનો અમે શું મતલબ? હા જવાના તો શું હવે 2-4 મહિનામાં. કીધું લાય શીખું તે
તો તારે શીખવું હોય તો પહેલા હું કરતો હોય એટલે બાજુમાં રહી શીખવાનું.
હા એ શીખતો તો પણ હાથે તો કરવું, પણ પ્રેક્ટિકલ તો આવવું જોઈએ કે યાર. તું એવું યાર કરશે
હું તું મારી નાખે કોકને આવી તા.
થોડું આડું અવળું થઈ ગયું, મિસ્ટેકો ડો બચી જ જશે ને.
કોઈ વધારે નહીં કરી.
હું તો બુજેડીઓ ખાસું બધું છોડી નાખ્યું અમે.
આવું ના કરાય લે કોકને, એને તકલીફ થતી હોય, એનું મન જોણતું હોય.
હારું હેડ, હવે સારું ગરાક આવે એટલે શીખવાડજે હવે.
સારું.
હા.